લોએજ ખાતે કામધેનુ યુનિવર્સિટી જૂનાગઢના પશુ સંવર્ધન કેન્દ્ર દ્વારા પછાત વર્ગના એસસી એસટી પશુપાલકોને કીટ વિતરણ. છેલ્લા ઓગણીસ વર્ષથી કાર્યરત પશુ સંવર્ધન કેન્દ્ર લોએજ, ગીર જાફરાબાદી ચાલુ છે, જે કામધેનુ યુનિવર્સિટી જૂનાગઢના સી બી એફની દેખરેખ પર કાર્યરત અને અનુદિત છે, જેના દ્વારા આજ રોજ લોએજ સ્વામિનારાયણ મંદિર ખાતે મંદિરના મુખ્ય કોઠારી સ્વામી શ્રી મુક્તસ્વરૂપ સ્વામી અને ભંડારી સ્વામી શ્રી નૌતમ પ્રકાશજી, અન્ય સંતો તેમજ યુનિવર્સિટીના પશુ સંવર્ધન કેન્દ્રના ડો. ચૌધરી સાહેબ, શ્રી નિલેશભાઈ જોશી તેમજ લોએજ કેન્દ્રના ઇન્ચાર્જ વિરમભાઈ નંદાણીયાની ઉપસ્થિતિમાં લોએજની આજુબાજુના ગામોના પછાત વર્ગના પશુપાલકોને નફાકારક પશુપાલન કઈ રીતે કરવું તેમજ ઉનાળામાં પશુઓને ગરમીથી બચવા શું શું પગલાં લેવા એ અંગેની સમજણ ડો. ચૌધરી દ્વારા આપવામાં આવી. તેમજ મંદિરના સ્વામીશ્રીએ આપણી ગીર ગાયોનું મહત્વ અંગે સમજણ આપી તેમજ વિરમભાઈ નંદાણીયા દ્વારા પશુપાલનમાં સંવર્ધનનું મહત્વ સમજાવ્યું. આજ એક ટૂંકી શિબિર કરી અને હાજર તમામ પશુપાલકો જે પછાત વર્ગના હતા તેઓને સારી ગુણવત્તાવાળું ખાણદાણ, કૃમિનાશક દવાઓ, મિનરલ પાવડર, વિટામિનની બોટલો, દૂધ ભરવા માટે સ્ટીલની બરણી વગેરેને કીટના રૂપમાં વિનામૂલ્યે આપવામાં આવ્યું.